Hello friends, myself Doctor Jignesh Ramani, M D Pathology from Crystal Pathology. આજે આપણે વાત કરીશું થેલેસેમિયા માઇનર વિશે. થેલેસેમિયાના બે પ્રકાર હોય છે, થેલેસેમિયા મેજર અને થેલેસેમિયા માઇનર. થેલેસેમિયા મેજર એક ખૂબ જ ગંભીર બીમારી છે, જેમાં વ્યક્તિના લોહીના કણો વધુ પ્રમાણમાં તૂટતા હોવાથી તેમને વારંવાર બ્લડ ચડાવવાની જરૂર હોય છે. જ્યારે થેલેસેમિયા માઇનર વ્યક્તિને કોઈ લક્ષણો હોતા જ નથી, એટલે એમને બ્લડની જરૂર પણ હોતી જ નથી. હવે થેલેસેમિયા માઇનર વ્યક્તિના જીવનસાથીને પણ જો થેલેસેમિયા માઇનર હોય તો તેમના બાળકને થેલેસેમિયા મેજર રોગ થવાની શક્યતા પચીસ ટકા છે, જ્યારે તેમને થેલેસેમિયા માઇનર થવાની શક્યતા પચાસ ટકા છે. આથી મેરેજ પહેલા કે પ્રેગ્નન્સી પ્લાન કરતા પહેલા બંનેનું થેલેસેમિયા સ્ટેટસ જાણવું ખૂબ જ જરૂરી છે. ખૂબ જ કોમન એવા સીબીસી ટેસ્ટ, એટલે કે લોહીના કણોની તપાસ દ્વારા થેલેસેમિયા સ્ટેટસ વિશે અંદાજો લગાવી શકાય છે, જેને એચબી ઇલેક્ટ્રોફોરેસિસ કે જીનેટિક ટેસ્ટિંગથી કન્ફર્મ કરવું જરૂરી છે. વધુ માહિતી માટે આપ ક્રિસ્ટલ પેથોલોજી લેબનો સંપર્ક કરી શકો છો. Thank you.